કોઈ મિત્રને નવા ટ્રેલર લેવાના હોય તે પણ જૂના ટ્રેલરના ભાવમાં, તો તમને જૂના ટ્રેલરના ભાવની અંદર મોટા ટ્રેક્ટરના અને મિની ટ્રેક્ટરના ટ્રેલર મળી જશે. વ્યાજબી ભાવ રાખેલો છે. ક્યાં જોવા મળશે, એડ્રેસ, કિંમત, ટોટલ માહિતી વિડીયોની અંદર આપવામાં આવશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો પૂરો જોવાનો છે જેથી બધી માહિતી તમને મળી રહે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. વનરાજભાઈને ટ્રેલર વેચવાના છે. બંને ટ્રેલર તમને વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યા છે, જેમાં મિની ટ્રેક્ટરના ટ્રેલર પણ છે અને મોટા ટ્રેક્ટરના ટ્રેલર પણ છે. બંને ટ્રેલર તમને ડેમોની અંદર તમને બતાવવામાં આવ્યા છે, તે પ્રમાણે તમને ટ્રેલર મળી જશે. એકદમ અત્યારે રક્ષાબંધનની ખાસ ઓફર રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો, શિવ કૃપા ટ્રેલર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેલર રૂબરૂ જોઈ તમારે જે પણ લેવાના હોય મોટા ટ્રેક્ટર અથવા મિની ટ્રેક્ટરના રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, જેથી તમને ટોટલ માહિતી મળી શકે. ટ્રેલર એકદમ હેવી મટીરિયલથી બનાવવામાં આવ્યું છે, હેવી ટ્રેલર જોવા મળશે. કન્ડિશન તમે જોઈ શકો છો, આખી ઓરિજિનલ વસ્તુ, હેવી વસ્તુ, ઓરિજિનલ વસ્તુ વાપરવામાં આવશે. ટાયર પણ તમે જોઈ શકો છો, ટાયર પણ સારી કંપનીના વાપરવામાં આવેલા છે. વધારે માહિતી માટે તમે વનરાજભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું તો મિની ટ્રેક્ટરની ટ્રેલરની કિંમત માત્ર પાસઠ હજારથી ચાલુ થાય છે અને મોટા ટ્રેક્ટરના ટ્રેલરની એક લાખ અને પાંત્રીસ હજારમાં તમને નવું ટ્રેલર મળી જશે. બાકી વધારે તમને માહિતી આપું તો ટ્રેલર ક્યાં જોવા મળશે? જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ અને પરબ વાવડી ગામે જોવા મળશે. તો ટ્રેલર લેવાના હોય યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વનરાજભાઈના મોબાઈલ નંબર વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વનરાજભાઈના સત્તાણું બે એકોતેરવાળા નંબર પર કોલ કરી નવા ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.